જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે તારીખ તેર આઠ બે હજાર પચીસ અને આવતીકાલે તારીખ ચૌદ આઠ બે હજાર પચીસના શ્રાવણ વદ પાંચમના એટલે કે નાગ પાંચમ છે. તો આજના વિડીયોમાં આપણે નાગ પાંચમ વિશે વાત કરીશું, નાગની ઉત્પત્તિ કેવી રીતે થઈ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળશું ફાલ્ગુનીબેન વસાવડા, ભાવનગર, એમના દ્વારા લખાયેલો લેખ છે. અને મિત્રો, આ લેખમાં ફાલ્ગુનીબેને એક સુંદર સંદેશ પણ આપ્યો છે. એક અત્યારના યુગમાં એક કટાક્ષભર્યો મેસેજ છે. તો મિત્રો, આ મેસેજ જે કટાક્ષભર્યો મેસેજ છે તે વિડીયોના અંતમાં છે. મિત્રો, વિડીયો તમે આખો સાંભળશો તો તમને ખૂબ ગમશે. ખૂબ સારો સંદેશો છે. તો સાંભળીએ આજનો વિડીયો. ભૌમ અને દિવ્ય એ બે પ્રકારના નાગની આઠ પ્રજાતિ વાસુકી, તક્ષક, શંખ, અનંતપદ્મ, મહાપદ્મ, કુલીર અને કર્કટ છે. શ્રાવણ ભક્તિની તેજ ગતિએ આગળ વધી રહ્યો છે અને તહેવારો ઉજવાઈ રહ્યા છે. શિવાલયોમાં શિવમંત્ર, શિવાષ્ટક, શિવતાંડવ તેમજ શંભુ ચરણે પડી માંગુ ઘડી રે ઘડી અને સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ જેવી શિવ સ્તુતિ ભક્તને ભક્તિ સભર કરે છે. શ્રાવણ વદ પાંચમના નાગપંચમીનો તહેવાર આવે છે. ભારતીય સંસ્કૃતિ મુજબ પ્રકૃતિના એકાએક જીવનું મહત્વ છે અને એ રીતે ઝેરીલો સર્પ પણ ઈશ્વર અંશ છે એ દર્શાવતું પર્વ એટલે નાગપંચમી. હવે નાગપંચમી આવશે અને ગઈકાલે સાવ નજીકના સંબંધોમાં આ સર્પ નાગ કે ભુજંગ કેમ પ્રવેશી જાય છે એની પર વિચારતી તો થયું આજે નાગ વિશે ચિંતન કરીએ. અને આમ પણ શંકરનું તો તે પ્રિય આભૂષણ રહ્યું છે, માટે નાગ વિશે થોડી માહિતી અહીં રજૂ કરી છે. નાગના કેટલા પ્રકાર છે તે વિશે ફાલ્ગુનીબેન લખે છે. આમ તો પૃથ્વી પર નાગની સંખ્યાબંધ પ્રજાતિ છે, પરંતુ પૌરાણિક માન્યતા અનુસાર નાગના બે મુખ્ય પ્રકાર ભૌમ અને દિવ્ય છે. તેમાં વાસુકી અને તક્ષકની પણ ગણતરી થાય છે. આ ઉપરાંત આઠ પ્રજાતિને નાગના દેવ એટલે તમામ નાગમાં તેને શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેમાં વાસુકી, તક્ષક, શંખ, અનંત, પદ્મ, મહાપદ્મ, કુલીર અને કર્કટ સામેલ છે. આ આઠ પ્રજાતિને વર્ણ અનુસાર પણ વિભાજિત કરવામાં આવી છે. તેમાં અનંત અને કુલિક બ્રાહ્મણ, વાસુકી અને શંખપાલ ક્ષત્રિય, તક્ષક અને મહાપદ્મ વૈશ્ય તેમજ પદ્મ અને કર્કટ શૂદ્ર હોવાનું માનવામાં આવે છે. સાપ એક એવો જીવ છે જેને જોઈને ડર પણ લાગે છે અને મનમાં જિજ્ઞાસા પણ થાય છે કે આખરે આની ઉત્પત્તિ કેવી રીતે થઈ હશે. સાપની ઉત્પત્તિ પાછળ એક રસપ્રદ પૌરાણિક કથા છે. મહાભારતમાં આ કથાનો ઉલ્લેખ મળે છે. કથા મુજબ મહર્ષિ કશ્યપે રાજા દક્ષ પ્રજાપતિની સત્તર પુત્રીઓ સાથે લગ્ન કર્યા હતા, પરંતુ આ બધીમાંથી મહર્ષિને કદ્રુ અને વિનતા સૌથી વધુ પસંદ હતી. એક વખત મહર્ષિએ બંનેને વરદાન માંગવા કહ્યું.
કદ્રુ અને વિનતાએ શું માંગ્યું અને સાપોની ઉત્પત્તિ કેવી રીતે થઈ તે જાણીએ. કદ્રુએ કહ્યું, મહર્ષિ, હું એક હજાર પરાક્રમી અને શક્તિશાળી પુત્રોની માં બનવા માંગુ છું. જ્યારે વિનતાને આ વાત જાણવા મળી તો તેણે વરદાન માંગ્યું કે સ્વામી, મને તો એક જ પુત્ર જોઈએ, પણ તે એટલો શક્તિશાળી હોવો જોઈએ કે કદ્રુના તમામ પુત્રોનો નાશ કરી શકે. મહર્ષિએ બંને પત્નીઓને એમની ઈચ્છા મુજબ વરદાન આપી દીધા, જેના ફળસ્વરૂપ કદ્રુએ એક હજાર ઈંડા આપ્યા અને વિનતાએ ગરુડને જન્મ આપ્યો. કદ્રુના ઈંડામાંથી સાપ નીકળ્યા અને આ રીતે સર્પવંશની ઉત્પત્તિ થઈ અને આ વરદાનને કારણે જ સર્પ અને ગરુડની વેર છે. કદ્રુના પુત્રોમાં શેષનાગ સૌથી વધુ તાકાતવાર હતો, પરંતુ એણે પોતાની માં કદ્રુ અને પોતાના ભાઈઓનો સાથ છોડી દીધો. શેષનાગે બ્રહ્માજીની કઠોર તપસ્યા કરી. બ્રહ્માજીએ પ્રસન્ન થઈને એને એક વરદાન માંગવા કહ્યું તો શેષનાગે કહ્યું કે પ્રભુ, મારી બુદ્ધિ ધર્મ અને તપસ્યામાં જ બની રહે, બસ મારે આ જ જોઈએ છે. ત્યારે બ્રહ્માજીએ શેષનાગને સંપૂર્ણ ધરતીને પોતાના ફણ પર ધારણ કરવા કહ્યું. ત્યારથી જ માનવામાં આવે છે ધરતી શેષનાગના ફણ પર ટકી છે. તક્ષકને પાતાળમાં નિવાસ કરતા આઠ નાગમાંથી એક માનવામાં આવે છે. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે શૃંગી ઋષિના શ્રાપને કારણે તક્ષકે રાજા પરીક્ષિતને દંશ માર્યો હતો, જેનાથી એનું મૃત્યુ થયું હતું. પરીક્ષિતના પુત્ર જન્મેજયે બદલો લેવા માટે સર્પમેઘ યજ્ઞ કર્યો તો તક્ષક ડરીને ઇન્દ્રના શરણમાં ચાલ્યો ગયો હતો. કાળિયા નાગ વિશે તો તમે બધા જાણતા જ હશો. યમુના નદીમાં પોતાના પત્નીઓ સાથે વાસ કરતા કાળિયા નાગને યુદ્ધમાં હરાવી ભગવાન શ્રી કૃષ્ણએ એમના ફણ પર નૃત્ય કર્યું હતું. કાળિયા નાગની વિનંતી પર ભગવાન કૃષ્ણએ એને ક્ષમા આપી બીજે સ્થળે વસવા માટે કહ્યું હતું. પૃથ્વીલોક જેમ જ પાતાળલોક પણ અસ્તિત્વમાં હતો અને ત્યારે ત્યાં નાગનું અનુશાસન હતું. એટલે કે નાગ એક એવી પ્રજાતિ છે જે ઈચ્છે ત્યારે મનુષ્ય શરીર પણ ધારણ કરી શકે. આપણે ત્યાં વેદ, પુરાણ અને શાસ્ત્રોમાં નાગનું ખૂબ જ મહત્વ દર્શાવાયું છે અને તેના વર્ણનો પણ પુષ્કળ મળે છે. જેની માહિતી આપણે ઉપર જોઈએ તે પ્રમાણે ત્યાં નાગને એક દેવ તરીકે પણ પૂજવામાં આવે છે, જેથી આપણે નાગપંચમી જેવો તહેવાર પણ ઉજવીએ છીએ. તો આ છે શિવજીના આભૂષણ તરીકે આપણે જેને નિત્ય દર્શન કરીએ છીએ કે આપણી આ ધરતી જેના પર ટકી રહી છે તેના પૂર્વજોનો અથવા તેનો ઇતિહાસ. આજે સમાજમાં સંબંધો એટલા પ્રેમાળ રહ્યા નથી અને લોકો કળિયુગને નામે બિલ ફાડી રહ્યા છે, પરંતુ હકીકતમાં અહમ નામના સર્પનો ફૂંફાડો સતત વર્તાતો હોવાથી અંદરો અંદરના વ્યવહારમાં ઝેર વર્તાય છે અને એને કારણે માનવ માનવતા ભૂલતો જાય છે. આ કળિયુગ પણ ચાલ્યો જાય, પરંતુ આપણે આપણી માનસિકતા બદલવી પડે, પણ એ માટે આપણે તૈયાર નથી. એક નાનકડું ઉદાહરણ જોઈએ. સાયકલ દ્વારા નિશ્ચિત સ્થળે પહોંચવું હોય તો સાયકલ ચલાવવી પડે. આ એક સીધું સાદું સૌ કોઈ સમજી શકે એવું સત્ય છે.
પણ જે તે વ્યક્તિ સાયકલ દોરીને જાય તો સાયકલ તો ચાલશે, પણ વ્યક્તિને ચલાવવાનો થાક લાગે છે, પણ સમયે નિશ્ચિત મુકામે પહોંચી શકાતું પણ નથી. બસ આપણી જીદ કે કોઈ પ્રત્યેના પૂર્વાગ્રહ કે પછી અન્ય કોઈ સ્વભાવના વિકારને ન બદલી શકવાને કારણે આટલું દોડવા છતાં આપણે ત્યાં ને ત્યાં જ ઊભા છીએ. નાગ એટલે કે સર્પ પણ આજે એ પોતાના ડંખ ભૂલતા જાય છે, કારણ કે આ કામ હવે મનુષ્ય કરવા લાગ્યા છે. વગર કારણે તો આમ પણ તે કોઈને હેરાન ન કરનારું પ્રાણી છે, તો મનુષ્ય તેનો આ સ્વભાવ ગ્રહણ કરીને શ્રાવણે શિવશંકરનો મહિમા આ નાગલોકના સૌથી શક્તિશાળી નાગ એટલે કે શેષનાગની જેમ જાગૃત રહી સંબંધોમાં પ્રવેશી ગયેલા ઈર્ષા, નિંદા, વેર, હિંસા જેવા વિષને શંકરના આભૂષણ સમા ભુજંગને અર્પણ કરીને શિવ શંકરને પ્રસન્ન કરીએ. ઓમ નમઃ શિવાય. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. સૌ મિત્રોને નાગ પાંચમની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, મળીશું એક નવી સ્ટોરી સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.